નેશનલ હાઈવે 48 પર ધરમપુર ચોકડી પાસે રોડ ઉપર પેપર રોલ ભરેલો ટેમ્પાને નડ્યો અકસ્માત, ડ્રાઈવર થયો ઈજાગ્રસ્ત. વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીમાં આવેલ શાહ પેપર મિલમાંથી એક ટેમ્પોમાં પેપર રોલ ભરી ટેમ્પો ચાલક સુરત તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન ધરમપુર ચોકડી પાસે એક અજાણ્યા કન્ટેનર ચાલકે ટેમ્પાને કટ મારતા ધરમપુર ચોકડી પાસે ટેમ્પો રસ્તા ઉપર પલટી ગયો હતો, જેને લઈને વાપી સુરત હાઈવે ઉપર ટેમ્પોમાં ભરેલા પેપર રોલ હાઈવે ઉપર દોડવા લાગ્યા હતા, જેને લઈને વાપી સુરત હાઈવે ઉપર વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં ઈજાગ્રસ્ત ટેમ્પો ચાલકની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ 108 મારફતે ઈજાગ્રસ્ત ટેમ્પો ચાલકને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યો હતો. અકસ્માત થયો હોવાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં તાત્કાલિક ઈજાગ્રસ્ત ટેમ્પો ચાલકની મદદે દોડી આવતા સ્થાનિક લોકોએ પલટી ખાધેલ ટેમ્પોમાંથી ટેમ્પો ચાલકને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટેમ્પામાંથી પડેલા પેપર રોલ અને ટ્રાફિકને નડતરરૂપ ટેમ્પો સુરક્ષિત સ્થળે ખસેડી વાપી સુરત હાઈવે સામાન્ય કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.